પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રણજીતનગર ગામે થયો ચોંકાવનારો કાંડ. ગામના ડેપ્યુટી સરપંચ મિતલ પટેલ પર થયો અચાનક ફાયરિંગ. ગાંધીનગર ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નિત્યક્રમ મુજબ મિતલ પટેલ ગામના ચોકમાં બેઠા હતા ત્યારે એક બાઇક સવાર શખ્સ અચાનક આવ્યો અને કોઈ પણ બોલ વિના સીધું ફાયરિંગ કરી દીધું. ગોળી ચાલતાની સાથે જ ગામમાં અફરાતફરી મચી ગઈ હતી. સૌભાગ્ય મિતલ પટેલનો આબાદ બચાવ થયો, પરંતુ આ હુમલાને ગામના હૃદયમાં ભયનો માહોલ ઊભો કરી દીધો છે અને ઘટના સામે આવતાની સાથે જ પંચમહાલ જિલ્લાના પોલીસ કાફલો દોડી આવ્યો હતો. પોલીસ તપાસમાં ધમધમાટ શરૂ થઈ ગયો છે અને આ હુમલા કોણે કર્યો, કેમ કર્યો અને કોઈ પીઠ પાછળ છે, આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરવા કાર્યવાહી હાથ ધરાઈ છે. તેમજ સમગ્ર પંથકમાં પેટ્રોલિંગ તીવ્ર બનાવાયું છે. શું આ રાજકીય દુશ્મનાવટીના પરિણામો છે કે અન્ય કોઈ ઈર્ષા પાછળ છે? હુમલાખોર હજી સુધી પકડમાં નથી આવ્યો, પરંતુ પંથકના લોકો આજે જે માગે છે સુરક્ષા અને ન્યાય. પંચમહાલ રણજીતનગર ગામે આજે આતંક અને સંશય વચ્ચે જીવી રહ્યું છે.